હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું આલુ સેવ, જે ખૂબ જ ચટપટી લાગે છે, બધાને ભાવે છે અને બજારના પડીકા આપણે લાવીએ તો ખૂબ મોંઘી પડે છે, તો ઘરમાં જ ઇઝીલી તૈયાર થઈ જશે. તો ચાલો ઝડપથી રેસીપી જોઈએ. તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આલુ સેવ બનાવવા માટે આપણે આ ચાર બટેટાને બાફી લીધા છે. આ બધા મસાલા છે, આ ફુદીના પાવડર છે, આ મરી પાવડર છે. આમાં મસાલા થોડા ચડિયાતા કરવાના છે એટલે મરી પાવડર એક આખી ચમચી ભરીને લીધો છે. આ છે પાણીપુરીનો મસાલો, તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. અને આ મીઠું છે, કારણ કે આની અંદર મીઠું આવે છે એટલે આપણે મીઠું ઓછું લીધું છે. આ એક કપ ભરીને ચણાનો લોટ લીધો છે ને અડધો કપ આપણે ચોખાનો લોટ લીધો છે. આ મોણ માટે તેલ લીધું છે, તેલને આપણે ગરમ કરીને રેડવાનું છે. તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બટેકાને આપણે એકદમ ગળી જાય એવા આપણે બાફી લેવાના છે અને પછી તમે કોઈ પણ વાટકી અથવા તો પાઉંભાજી મેચર આવે એનાથી કે આવું કોઈ વસ્તુથી આપણે એકદમ એને પીસવાના છે કે જે એકદમ એની કણી ભાગી જાય, કારણ કે આપણે આને સેવ બનાવવાની છે અને આપણે સેવની જાળીમાંથી બધું નીકળી જાય એટલા માટે આપણે એક બી કણી ના રહે એવા રીતે એકદમ આ લસોટી લસોટીને મિક્સ કરવાનું છે. તો હવે આપણા બટેટા એકદમ લસોટાઈ ગયા છે અને ફીણી કાઢ્યા છે બરોબર. તો હવે આપણે લોટ બાંધશું. તો આની અંદર આપણે એક કપ ભરીને આ ચણાનો લોટ લીધો છે અને આટલો આપણે ચોખાનો લોટ લીધો છે. બધા મસાલા એડ કરીશું. તો આ મોટી એક ચમચી ભરીને આપણે મરી પાવડર લીધો છે, પાણીપુરીનો મસાલો છે. તમારી પાસે પાણીપુરીનો મસાલો ના હોય તો ચાટ મસાલો પણ લઈ શકો છો. તો પછી એમાં આમચૂર પાવડર કે લીંબુના ફૂલ એવું નાખવું પડે તમારે. આ ફુદીના પાવડર મેં નાખ્યો એક ચમચી અને હવે આ એક ચમચી મીઠું નાખશું. આ તેલને થોડું ગરમ કરી લીધું છે, આપણે થોડું હુંફાળું તેલ લેવાનું છે. તો આ તેલને આપણે રેડી દેશું. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી અને લોટ બાંધવાનું છે. આમાં આપણે પાણીની જરૂર નહીં પડે, કારણ કે બટેટાનું મોઇશ્ચર હોય છે એટલે બધું આમાં જ લોટ બંધાઈ જશે. તો આપણે બિલકુલ પાણીની જરૂર નથી પડી અને આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આને તેલવાળો હાથ કરી આપણે કૂણવી અને આપણે સંચામાં લઈ લેશું. આ સંચાને આપણે તેલવાળો કરી લીધો છે અને આપણે આ જે ઝીણી જાળી આવે છે સેવ પાડવાની, આપણે જે રેગ્યુલર સેવ પાડીએ છીએ એ જાળી લેવાની છે. એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને પછી એની અંદર હવે આપણે લોટ ભરી લેવાનો છે. તો આપણો સંચો ભરીને તૈયાર કરી લીધો છે અને આપણે તેલ મૂકી દીધું છે ગરમ. તો હવે એની અંદર આપણે સેવ પાડી લેશું. તો તેલ સરખું ગરમ થવા દેવાનું છે. તો આપણે બટેકાને એકદમ આપણે ગળી જાય એવા બાફવાના છે, નહીંતર જો બટેટામાં કચાશ હશે તો સંચામાંથી સેવ નહીં પડે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આને ટર્ન કરી લેશું. તો આપણી સેવ તળાઈને એકદમ ઉપર આવી ગઈ છે. તો હવે એને આપણે બાઉલમાં લઈ લઈશું.
તો આટલા Ingredientsમાંથી આપણી ઘણી બધી સેવ તૈયાર થઈ ગઈ છે. તો આ આપણી ઇઝીલી અને બહારથી મોંઘી મળતી સેવ આપણે સસ્તામાં તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બની છે. તો આ રીતે આપણે સેવ તૈયાર છે.
તો આપણી આલુ સેવ તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સહેલાઈથી બની જાય છે અને બજાર કરતાં ખૂબ જ ઓછા ભાવમાં પડે છે. તો આપણી ચટપટી આલુ સેવ તૈયાર છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.